આજે સવારે પાલ ગૌરવપથ રોડ પર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી હતી, જ્યાં ક્લીનરનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ટ્રકના ડ્રાઈવરે બેફામ રીતે ટ્રક હંકારતા ટ્રકનું ટાયર ક્લીનર પર ફરી વળતા ક્લીનરનું મોત નીપજ્યું. શહેરમાં અકસ્માતો અટકવાના નામ લેતા નથી. એક પછી એક અકસ્માતની ઘટના રોજે રોજ સાંભળવા મળતી હોય છે, ત્યાં SURAT ના પાલ ગૌરવપથ રોડ પર આજે એક ભયાનક અકસ્માત સર્જાયો. બેફામ રીતે ટ્રક ચલાવતા ડ્રાઈવરની ભૂલના લીધે ટ્રક ક્લીનરનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભરી મોત નીપજ્યું. ટ્રકમાંથી નીચે પડી ગયેલા ક્લીનર પર ટ્રકના વ્હીલ ફરી વળતા તેનું મોત નીપજ્યું. ઘટના પછી સ્થાનિક લોકોએ ડ્રાઈવરને પકડી પોલીસના હવાલે કર્યો હતો. હાલ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
हाईवा आ रही थी रोड उस पार से और सीधा है डिवाइडर क्रॉस किया, डिवाइडर पे तोड़ के इधर आए और कंडक्टर यहाँ पे गिरा, उसके ऊपर चक्का चढ़ी, वो हत्या हो गया उसका। हत्या होने के बाद हाईवा यहाँ पे खड़ी हो गई। ड्राइवर भागने का कोशिश कर रहा था, उसको पब्लिक पब्लिक पकड़ लिया था, पब्लिक पकड़ के यहाँ पे बैठाया उसको, प्रशासन को खबर किया, प्रशासन आई, उसके बाद पब्लिक निकल गई और प्रशासन को सौंप दिया उसको।
कितने बजे की?
ये सुबह सात बजे की घटना है।
कौन सा रोड है?
ये पाल में पड़ता है, पाल गौरवपथ रोड, टाटा शोरूम के सामने।